નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાના ચમત્કારિક લાભ છે, જાણો શું છે બ્રહ્મ મુહૂર્ત? બ્રહ્મ મુહૂર્ત એટલે પરમાત્માનો સમય. સવારે ઉઠીને ચોક્કસ સમયમાં કરવામાં આવતી ક્રિયાઓ આખું જીવન ફળ આપે છે. તેથી આપણા શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તને વધુ મહત્ત્વ અપાયું છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી સૌંદર્ય, બળ, વિદ્યા, બુદ્ધિ અને સ્વાસ્થ્ય મળે છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાના ચમત્કારિક લાભ. બ્રહ્મ મુહૂર્તમાં તમ અને રજોગુણની માત્રા બહુ જ ઓછી હોય છે. આ સમયે સત્વગુણનો પ્રભાવ વધુ હોય છે. બ્રહ્મ મુહૂર્ત એટલે પરમાત્માનો સમય. આપણા શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર બ્રહ્મ મુહૂર્ત એ સમય હોય છે જેમાં ભગવાન ધરતી પર આવે છે અને તે સમયે તમામ ધાર્મિક સ્થળોમાં પટ ખોલી દે છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠનારી વ્યક્તિ પુષ્ટ, સ્વસ્થ, બળવાન, સુખી અને દીર્ઘાયુ બને છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું આપણા જીવન માટે બહુ જ લાભકારી ગણાય છે. તેનાથી આપણું શરીર સ્વસ્થ થાય છે અને દિવસભર સ્ફૂર્તિ બની રહે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે 12 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધી અસુરી અને ગુપ્ત શક્તિઓનો પ્રભાવ રહે છે. બ્રહ્મ મુહૂર્તમાં અર્થાત 4 વાગ્યા બાદ પૃથ્વી પર ઈશ્વરનો વાસ હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં દેવતાઓને નમન કરવામાં આવે છે. તેમને સ્નાન કરાવીને સ્થાપિત કરવાનો વિધાન છે. રિસર્ચની માનીએ તો પ્રાતઃકાળ ઉઠવાથી આપનું તન અને મન બંને સ્વસ્થ રહે છે અને શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે, કારણ કે આપણી પ્રાચીન પરંપરાઓમાં સવારે ઉઠવાનો સમય પણ નક્કી કરાયો છે. શું છે બ્રહ્મ મુહૂર્ત? બ્રહ્મ મુહૂર્ત એટલે કે રાત્રિનો અંતિમ પ્રહર અથવા સૂર્યોદયથી 1.5 કલાક પહેલાંનો સમય. સૂર્યોદયથી 4 ઘડી લગભગ 1.5 કલાક પહેલાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. આ સમયે ઊંઘી રહેવો શાસ્ત્ર નિષેધ ગણાય છે. બ્રહ્મનો મતલબ પરમ તત્વ અથવા પરમાત્મા. મુહૂર્ત એટલે અનુકૂળ સમય. રાત્રિનો પ્રહર અર્થાત પ્રાતઃ 4થી 5:30 વાગ્યાનો સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાયો છે. બ્રહ્મ મુહૂર્તનું મહત્વ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું આપણા માટે બહુ જ લાભકારી છે. તેનાથી આપણું શરીર સ્વસ્થ થાય છે અને દિવસભર સ્ફૂર્તિ બની રહે છે. ઋગ્વેદમાં કહેવાયું છે કે પ્રાતઃ રત્ન પ્રાતરિત્વા દધાતિ તમ ચિકિત્વાન પ્રતિગૃહા નિધતે તેનમ પ્રજા વર્ધયમાન આયુરાશ્યોસેન સચતે સુવીર. અર્થાત પ્રાતઃકાળ સૂર્યોદયથી પહેલાં ઉઠનારાઓનો સ્વાસ્થ્ય રત્નની પ્રાપ્તિ થાય છે. તેથી બુદ્ધિમાન લોકો તે સમયને વ્યર્થ જવા દેતા નથી. પ્રાતઃ જલ્દી ઉઠનારા પુષ્ટ, સ્વસ્થ, બળવાન, સુખી, દીર્ઘાયુ અને વીર કહેવાય છે. આપના ઋષિમુનિઓએ પણ આ મુહૂર્તના મહત્વ વિશે જણાવ્યું છે. તેમના અનુસાર આ સમય નિંદ્રા ત્યાગ માટે સર્વોત્તમ છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠનારને સૌંદર્ય, બળ, વિદ્યા, બુદ્ધિ અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાના ચમત્કારિક લાભ. બ્રહ્મ મુહૂર્તમાં તમ અને રજોગુણની માત્રા બહુ જ ઓછી હોય છે. આ સમયે સત્વગુણનો પ્રભાવ વધુ હોય છે, તેથી આ કાળમાં ખરાબ માનસિક વિચાર પણ સાત્વિક અને શાંતિ બની જાય છે. આયુર્વેદ અનુસાર આ સમયમાં વહેતો પવન ચંદ્રમાંથી પ્રાપ્ત અમૃત કણોથી યુક્ત હોવાને કારણે આપણા સ્વાસ્થ્ય માટે અમૃત તુલ્ય બની જાય છે. તે વીરવાયુ કહેવાય છે. આ સમયે ભ્રમણ કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને શરીર કાંતિયુક્ત બની જાય છે. બ્રહ્મ મુહૂર્તમાં તમ અને રજોગુણની માત્રા બહુ જ ઓછી હોય છે. આ સમયે સત્વગુણનો પ્રભાવ વધુ હોય છે. આપને પ્રાતઃ ઊંઘીને ઉઠીએ છીએ તો આ જ અમૃત વાયુ આપણા શરીરને સ્પર્શ કરે છે. તેના સ્પર્શથી આપણા શરીરમાં તેજ, બળ, શક્તિ, સ્ફૂર્તિ અને મેઘાનો સંચાર થાય છે, જેનાથી મન પ્રસન્ન અને શાંત થાય છે. તેનાથી વિપરીત મોડી રાત સુધી જાગવાથી અને મોડી રાત સુધી ઊંઘવાથી આપણને આ લાભકારી વાયુ પ્રાપ્ત થતું નથી, જેનાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચે છે. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું સ્નાન સર્વશ્રેષ્ઠ ફળ આપે છે. સ્નાન કરતા સમયે જો બ્રહ્મ પરમાત્માનું ચિંતન કરવામાં આવે તો તેને બ્રહ્મ સ્નાન કહેવાય છે. દેવ નદીઓનું સ્મરણ કરો તો તે દેવ સ્નાન કહેવાય છે.